હેલો ગાઈસ, અમે આવી ગયા છે મૂર્તિ ભંડારમાં અને આ માસી મૂર્તિઓ બધી બનાવી, જાતે બનાવીને વેચો છો?
જાતે બનાવીને વેચીએ છે બેન. અમારા ઠેઠ કલકત્તાની માટીની મૂર્તિ આ બનાવશે. છેલ્લા 25 વર્ષથી અમારા ધંધો છે માટીનો. ટોટલ અમારે બધું માટીનું જ હોય. બરાબર.
અને આ માટી ક્યાંથી આવે છે તમે?
ગંગા સાગરની આવે છે અમારે.
અને પ્યોર માટીની?
પ્યોર માટી. તમે ઘરે વિસરણ કરી શકો તમે. ગમે તેટલી નાની મોટી મૂર્તિ લો ને તો પણ ઘરે પણ કરી શકો. તમારે કોઈ ચિંતા કરવા જેવું નહીં.
અને બુકિંગ કરાવવી પડે?
હા, 2 મહિના પહેલેથી અમારે ચાલુ થઈ જતું બુકિંગ કામ. લોકો
તો ગાઈસ, તમે જોઈ શકો કે અહીંયા બધી જ વેરાયટીની મૂર્તિઓ મળી, નાનેથી તો મોટેથી બધી જ વેરાયટીઓ મળે છે.
મારી અને 5,000 10,000 સુધીની મૂર્તિ અમારે ત્યાં મળી આવશે તમારે.
હા, તો તમે જલ્દીથી જલ્દી અહીંયા વિઝિટ કરો. પાટણવાસીઓ તથા આજુબાજુના બધા ગામડાથી જલ્દી વિઝિટ કરો. બહુ જ મસ્ત.